બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં થશો? વેલા જાગી મારી હારો હાર જાગી હારો.
દિલથી ડાયરેક્ટ પેલા બાપા સીતારામ છે અત્યારે ઉસડી. અહીંનું ફાર્મ હાઉસનું લોકેશન જોરદાર છે. તો જો દોડા તાણે છે બધા. તો જો ફાર્મ હાઉસનું આવું કંઈક લોકેશન છે અહીંયા. ફેમિલી માટે બેહવાની બધું કુડીશું ના તેન બધી વ્યવસ્થા જોરદાર.
હાલો તો બધા રોંઢો કરવા.
અને આપણે જઈએ શિહોર. હવે આપણે શિહોરમાં કામ પતાવીને પાછા નીકળી ગયા છીએ. એક કિલો શ્રીખંડ લઈ લીધો છે.
હાલો તો તમે બધા શ્રીખંડ ને પૂરી.
તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં થશો? હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને માતાજી હરપલ ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું. જો ગૌશાળા ગઈ હતી વહેલા અને આમાં તેજસ્વી હારે આવી હતી. કા તેજસ્વી વહેલા આવી હતી ગૌશાળા, કા જાગી ગઈ હતી. હવે એને પાછી ઘરે મેકવા જાવશો. ઘરે આવી ગયા એમ કે તેજસ્વી મેકવા આવી ઘરે. તો હવે હુઈ જઈશ ને હાલામાં? હે હાલા હુઈ જવું કે? આજ તો વહેલા જાગી મારી હારો હાર જાગી હારો હારે એવી ગૌશાળે અને હવે હુઈ જવું છે કા બેન? નાસ્તા પાણી કરવા. સો આમાં તેજસ્વી ને એના પપ્પા નાસ્તો કરે છે. નાસ્તો બનાવી નાખ્યો કા દીકા? આજ તો વહેલા જાગ્યા તો કાં વહેલા ગયા હતા ને ગૌશાળે?
હા કે ના?
હે તેજસ્વી, વહેલા ગૌશાળે ગયા હતા ને આપણે? હે પછી પાછી ઘરે મેકવા આવી, હુર આવીને પછી પાછી ગઈ. હવે અત્યારે આવી પાછી. હવે નાસ્તા પાણી કરીને પછી પાછા જઈએ કા તેજસ્વી?
દિલથી ડાયરેક્ટ પેલા બાપા સીતારામના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જઈશું, મજામાં જ રહેવાનું. આપણે જો મજામાં થઈને અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છે, કારણ કે આપણે જવાનું છે અત્યારે ઉસડી. ઉસડી જવાનું છે આપણે લીલી જાહેર ભરવા. એટલે જો આપણે નાસ્તો કરવા બેસી ગયા. હાલો તમે બધા નાસ્તો કરવા. તો આપણે ભગી ગયા ઉસડી ફાર્મ હાઉસ છે. તો કે વિડીયો ઉતારવાનો કાંઈ ટાઈમ રહ્યો નહીં, આપણે થઈ ગયું હતું મોડું, એટલે આપણે ભગી જાય. અત્યારે તો નીરાવનું ટેલર ભરાઈ ગયું છે, તમને દેખાડ્યું. અને પછી અહીંનું ફાર્મ હાઉસનું લોકેશન જોરદાર છે. તો આવી રીતે નીરાવનું ટ્રેક્ટર આપણું ભરાઈ ગયું છે ને એની પર જો દોડા તાણે છે બધા. તો જો હવે આપણે ટ્રેક્ટર ભરીને નીકળીએ છીએ. ફાર્મ હાઉસ આવે હું તમને દેખાડું એનું લોકેશન. જો તો જો ફાર્મ હાઉસનું આવું કંઈક લોકેશન છે અહીંયા. જો આ ગેટ છે અંદર વાડીમાં જવાનો, અને અમે આપણો નીરાવ ભરાતો હતો, એ નીરાવ ભર્યો. આ તમને બતાવો, એક આમ જોરદાર લોકેશન હો, કાંઈ ઘટે નહીં. જો અહીંયા ડાઇનિંગ ટેબલ બેસવા માટે કોઈ ફેમિલી મેમ્બર આવ્યા હોય તો એના માટે અહીંયા જમવાનું ડાઇનિંગ ટેબલ અને ઉપર શિયાળ. પછી આ બધા ઝાડવા તમને બધું દેખાડો. તો આપણું ટ્રેક્ટર પડ્યું નહીં, આ નાળિયેરી બધું લોકેશન જોરદાર છે. અહીંયા આવી જઈએ એટલે અંદર જવા માટેનો આમ ઝાડવાનો આ ગેટ બનાવ્યો, બહુ જોરદાર બનાવ્યો. જો અલગ અલગ પ્રકારના ઝાડવા, બગીચો, બધું જોવાની બહુ મજા આવે અહીંયા, ફરવાનું બહુ મજા આવે. જો આ ઈંડોળો ફેમિલી માટે બેહવાની બધું કુડીશું ના ત્યાં બધી વ્યવસ્થા જોરદાર છે. તમને આ લોકેશન કેવું લાગ્યું? સારું લાગ્યું તો કોમેન્ટમાં જણાવજો પાછા. મને તો બહુ મસ્ત. આપણે આવ્યા હતા અહીંયા જાહેર લીલી જાહેર ભરવા, એટલે ફાર્મ આવું છે એટલે બહુ મજા આવે એવું હતું. એટલે આપણે ઘડીક અહીંયા ખોટી થઈ જાય અને હવે જઈએ છીએ આપણે ટ્રેક્ટર લઈને બેલા. તો જો રોંઢાનો ટાઈમ થઈ ગયો ને આપણે આવી ગયા છીએ ઘરે. નીરાવ ભરી તળાજા કાંટો કરતા આવ્યા ને ઘરે પહોંચ્યા. રોંઢાનો ટાઈમ થઈ ગયો ને આપણે રોંઢો કરીએ છીએ. અને આ બાજુ જો નીતા રોંઢો કરે છે.
હાલો તો બધા રોંઢો કરવા.
અને જો રોટલી ને મિક્સ શાક ને બધું છે અને રોંઢો કરવા બેસી ગયા છે.
ગુવાર, બટેટા, રીંગણા, દૂધી,
શાક મિક્સ શાક.
ચાર વસ્તુ.
તો હવે આપણે બેસી ગયા છીએ રોંઢો કરવા. હાલો બધા રોંઢો કરવા. તો જો આપણે આવી ગયા છીએ બોર પછી વાડીમાં પાણી વાળવા, અને પાણી શરૂ કરી દીધું છે. અને જો કે બે દિવસ કાલ તળાજ આવી ગયો તો આજ સવારનો નીણ ભરવા આવી ગયો, એટલે બે દિવસનો ગેપ પડી ગયો. ઘાસ પાછું ફૂંકાય છે એ હું તમને દેખાડું. જો બે દિવસનો ગેપ પડી ગયો, જ્યાં આ ઘાસ જોવો ને આ ઘાસ બધું જોવો લસાઈ ગયું. બે દિવસના ગેપમાં લસાઈ ગયું. આ બધું ઘાસને પાયેલું છે એ પાછું રેડી છે. એને પણ બે દિવસ આ પાણી નીચે મળ્યું એટલે આ લસાઈ ગયો, એટલો તડકો પડ્યા છે. અને આપણે પાણી વાળવાનું શરૂ કરી દીધું છે, કારણ કે આ લસાઈ જાય એટલે અને આ ગમે એમ કરીને આ થાન પડે પાવું પડશે. બીજા હાલના સાડા પાંચ છ જેવું થઈ ગયું છે અને આપણે જઈએ શિહોર, થોડુંક કામ છે એટલે. અને શિહોર જઈને પછી તમને બતાવો શિહોર.
તો અત્યારે હાલ અમે દેહોર ઉભા રહ્યા છીએ શાક માર્કેટ ભરાઈને શાકભાજી લેવા, કારણ કે રિટર્ન પાછું આવવું છે આઠ નવ વાગ્યા જાય, એટલે ટાઈમ રહે નહીં, એટલે આપણે અત્યારે શાકભાજી લઈ લીધો છે અને જઈએ પછી શિહોર. હવે આપણે શિહોરમાં કામ પતાવીને પાછા નીકળી ગયા છીએ અને અંધારું થઈ ગયું છે અને જઈએ છીએ પાછા પેલા. આ રામનવમી છે રામચંદ્ર ભગવાનની, એટલે હારવાર પાછો ઘરેથી ફોન આવ્યો એટલે આપણે અહીંયા શિહોર રાજા પેંડાવાળામાંથી કિલો શ્રીખંડ લઈ લીધો છે અને આપણે તો અહીંયા હોટલમાં જમી લીધું, પણ ઘરના બધા બાકી છે એટલે આપણે શ્રીખંડ લઈ જઈએ છીએ અને જઈએ છીએ હવે પાછા પેલા. આપણે શિહોર છે હવે ઘરે ને વાગી ગયા અત્યારે રાતના સાડા નવ અને જો ખાવા બે ગયા છીએ
સાડા નવ પોણા દસ થઈ ગયા છે.
પોણા દસ, હા તો એ સાડા નવ પોણા દસ જેવું થઈ ગયું છે. અને આપણે શ્રીખંડ એવું લેતા આવ્યા છીએ, એટલે શ્રીખંડને પૂરી ને એવું બધું શરૂ કર્યું છે. એમાં નીતા કૃષ્ણ તેજસ્વી તો અમારે હોઈ ગઈ, એટલે આજ રામનવમી છે એટલે લેતા આવ્યા છીએ. બટાટા એવું બધું બનાવ્યું છે કા.
હા, હાલો તો તમે બધા શ્રીખંડ ને પૂરી ને બટેટાનું શાક ને એવું બધું ખાવા.
તો આજ રામનવમીની ઉજવણી આપણે કરી નાખી છે. સવારમાં ભગવાનના દર્શન કરી લીધા હતા, નીરાવ ભરવા ગયો, વસાય રથયાત્રા નીકળે એટલે દર્શન થઈ ગયા હતા. જો આજનો દિવસ અમારો આવો કંઈક રહ્યો હતો અને આજનો વિડીયો કંઈક આવો છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને આજ કૃષ્ણાબેન કહે છે
અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, દબાવવાનું ભૂલતા નહીં.
અને બે લાયક તો મળીશું આગળના નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.